હાલો મિત્રો, બધાનું સ્વાગત છે આપણા બ્લોગમાં. તો આપણે
અયોધ્યાપુરમમાં
આપણે ઢાળ કે અયોધ્યાપુરમના મંદિરે આવી ગયા છે. જો
તો આપણે અયોધ્યાપુરમના મંદિર આવ્યા છીએ, વિડીયોમાં બન્યા રહેજો, તમને દેખાડ્યું બધું. તો આ છે અયોધ્યાપુરમ. આ મંદિરે જે આવી ગયું હોય કોમેન્ટ કરતા રહેજો.
હા, મોટું વિશાળ મંદિર
મોટું વિશાળ મંદિર છે, જોવો તમે. હમણાં આપણે નિરાંતે બધું તમને દેખાડવી.
બ્લોકમાં બન્યા રહેજો.
આ તો ગેટનું કામ ચાલુ છે ને, એટલે પથ્થર બધા કોતરી કોતરીને પડે મેકે છે. આ ગેટ બનાવવાનો છે અહીંયા. આપણે આમ આગળ જઈશું.
ઓલા માથે સદાય
તમને પહેલાં તમને ઝાડવા બતાવી દઈએ. હવે આ ઝાડવા નાખેલા છે, આવી મહેંદી છે, અલગ અલગ પ્રકારના ઝાડવા છે. તો આવા કંઈક ઝાડવા હતા, હજુ વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા કામ ચાલુ છે.
કલર કામ
આમાં છોકરા જો હિંચકા ને એવું ખાય છે. છોકરા માટે હિંચકા નાખેલા છે, હિંચકા ખાય છોકરા.
એક ગાર્ડન ટાઈપ આપણે છે એ મંદિરે.
આંચોર પણ જુઓ ઝાડવા. હલો, આપણે ઉલ્લા બુલ્લા પણ બેહવા જઈએ. બહુ બાકડો ખાલી છે ને, અહીંયા બધે બાકડે મેક્યા છે. આ બેહવું ને આપણે બેહવાનું. આ બાજુ જોવો નહીં જગુભાઈ,
હા, જો આપણે મંદિર આવી ગયા છે બધા મિત્રો.
મંદિર આવી.
તો જો આપણે મંદિરે જે જે આપણે સ્થાનિક ઓલો હોય એ આપણે બતાવો.
અહીંયા બાકડા મેક્યા છે બેહવા માટે. બોલે કઈ જો મિત્ર, જો આપણે અયોધ્યાપુરમાં આપણે આવી ગયા છીએ.
તો આપણને જો હિંડોળે બેસવાનું મન થયું એટલે જો આપણે હિંડોળે હિંચકા ખાઈએ છીએ.
થોડી હિંચકા ખાવી, પછી આમ ફરતો ફરતો એકાદી આટો મારી લઈએ આપણે. બાપુને લઈ લઈએ, ભગતને ભગતને લઈ લઈએ. ભગત પણ જો હિંચકા ખાય છે, ફોન તમારે કરી નાખો. હાલો મિત્રો, કોઈ પાણીની તરસ લાગ્યું હોય આવજો પાણી પીવા. પાણીનો ઘડો છે જો.
પાણીનો ઘડો છે, હેઠે કુંડા મૂકેલા છે, પાણી ગારો બહુ ન થાય ને એટલે. જગ્ગુભાઈ આપણે અહીં ઊભા રહી ગયા છે. ફોર વ્હીલ ભાઈ ફોર વ્હીલને ધ્યાન રાખીને ઊભા રહી ગયા લાગે ને જગ્ગુભાઈ? છોકરા પણ એમ છે. મારો મારો ધક્કો મારો.
એટલે તું કેમ અહીંયા? બાંબુ રિયલ છે કે પછી
ચાલો મિત્રો, પાછા વળી ગયા છે એવી હવે.
કલર?
આ બધી જો તમને હાથી ને એવું બતાવશું, મંદિર બહારથી તમને મંદિર ને એવું તમને બતાવશું. અંદર તો આપણે નહીં જવી ઉતારવા, બહારથી બહારથી આપણે ઉતારશું, બરોબર? તડકો જો ગા અને વાસડું બે છે ગેટ માથે બહાર ઝાડવા હેઠે ગાને બાંધેલી છે. જો ઝાડવા હેઠે ગા અને વાસડું બે બેઠ ઊભા છે. વાવ મંદિર જોવો તમે. હા,
એક શ્રાવિકા બેને ગુરુકુલમાં ગુપ્તદાન આપ્યું છે. ખૂબ ખૂબ અનુમોદના. મુંબઈ નિવાસી એક શ્રાવિકા બેને
પ્રાથમિકમાં નહીં થાય હવે તો સિનિયર જશે.
નીતાબેન કેતનભાઈ ગાંધી વડોદરા નિવાસી સાધારણ ખાતે में और જીવ દયા में ગાંધી વડોદરા નિવાસી જીવ દયા અને સાધારણ ખાતે પાંચ હજાર રૂપિયાની રાશિ આપીને લાભ લીધો છે. ખૂબ ખૂબ અનુમોદના.
જો આપણે અયોધ્યાપુરમનું મંદિર છે નવા ગામના ઢાળે, જબરદસ્ત મંદિર છે.
આખું મંદિર તમને ફરતું ફરતું બતાવી દેવી. હવે રઘુભાઈને ઊભા છે, કુલદીપને. પાર્કિંગ, ફોર વ્હીલર માટેનું પાર્કિંગ.
હાલો મિત્રો, તો આપણે અયોધ્યાપુરમમાં આવી ગયા હતા અને અયોધ્યાપુરમમાં આપણે એક બ્લોગ બનાવ્યો હતો અને જે જોવા લાયક હતું એ આપણે બતાવ્યું છે વિડીયોમાં. તો ખાસ કરીને બધા જોજો બધા મિત્રો. અને વીડિયો અને વીડિયો
બધા મિત્રો શેર કરજો, લાઈક કોમેન્ટ કરતા રહીજો,
આ તો અમે ઢાળે આટો મારવા આવ્યા છે એટલે અમને એમ થયું કે હાલો, મેં મંદિરનો સીન એક લઈ લેવી. એટલે આપણે ઘડીક મંદિરમાં એક આટો માર્યો, ફરતા ફરતા ઘડીક બેઠા, બાકડે બેઠા છીએ અત્યારે, અમને હિંડોળામાં બેઠા.
અને જે મંદિર મંદિરની અંદર જે વસ્તુ જોવા લાયક હતી આપણે જે આપણી આપણે બધી અંદર બતાવી છે. તો વિડીયોને આપણે આનંદથી જોજો બધા. તો આપણે વિપુલભાઈ કહી શકાય કયો વિપુલભાઈ?
હવે તો શું કહેવાનું હોય એને, લાઈક શેર ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક શેર કરી દેજો અને આમ સબસ્ક્રાઈબ કરી દેજો.
બીજું તો એમને શું કેવી હવે.
હમ.
બાકી આપણે આયા સમજી લેવા અહીંયા.
આપણે આવ્યા હતા વલભીપુર જવા નીકળ્યા હતા, પણ વલભીપુર પછી જવાનું આપણે કેન્સલ કરી દીધું ને આપણે જવી પૂગી ગયા મંદિરે. બીજું તો આપણે કઈ જવાનું હતું નહીં, પણ આપણે વલભીપુર જવા નીકળ્યા હતા ને આપણે પૂગી ગયા હતા નવાગામ અયોધ્યાપુરમ મંદિરે.
તો હાલો બધા મિત્રોને આપણે વિડીયોમાં બધાને જોવા બદલ ખૂબ ખૂબ આભાર. કાલે મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. થોડીક વાર લાગશે પણ આવશે બધાને મજા.
મજા વાર લાગશે પણ આવશે મજા.
નવા ગામના ઢાળા.